સામેનો વિરોધ ચરમસીમાએ છે. સુરેન્દ્રનગરમાં ક્ષત્રિય સમાજના ધર્મ રથનું સ્વાગત કરાયું. ક્ષત્રિય સમાજના ધર્મરથનું સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં સ્વાગત કરાયું. ધામાથી નીકળેલો ધર્મરથ ધાંગધ્રા પહોંચ્યો, જ્યાં મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકોએ રથનું સ્વાગત કર્યું. ધર્મરથમાં કોંગ્રેસના જિલ્લાના પ્રમુખ અને કોંગ્રેસના આગેવાનો પણ જોડાયા. કોંગ્રેસના આગેવાનોએ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફુલહાર કર્યા. ક્ષત્રિય સમાજે શહેરના ક્લબ રોડ, રાજકમલ ચોક થઈને ગ્રીન ચોક સુધી રેલી યોજી. બાદમાં સભા પણ યોજાઈ, જ્યાં ક્ષત્રિય સમાજના આગેવાનોએ પરસોત્તમ રૂપાલા અને ભાજપ સામે નારાજગી વ્યક્ત કરી. આ ધર્મરથ પચીસ એપ્રિલ સુધી ગામડે ગામડે ફરશે. લોકસભાની ચૂંટણીને લઈને મતદાન અભિયાન તેજ થઈ ગયું છે. ફર્સ્ટ ટાઈમ મતદાન કરનારની સંખ્યા સવિશેષ. ગુજરાતમાં આશરે પાંચ કરોડ લોકો આગામી ચૂંટણીમાં કરી શકશે મતાધિકારનો ઉપયોગ. ઈપીઆઈસી કાર્ડ ન હોય તો ઈ ઈપીઆઈસીની પ્રિન્ટ પણ ઓળખના પુરાવા તરીકે માન્ય ગણાશે. મતદાનની ટકાવારી વધારવા માટે રાજ્યભરમાં પખવાડિક સઘન મતદાન જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે માત્ર એવા તમામ નાગરિકો પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવી લે તે માટે સઘન મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીની સાપેક્ષ કુલ ત્રણ લાખ કરતાં વધુ મતદારો નોંધાયા છે. તો અંતિમ મતદાર યાદીમાં વિદેશમાં વસતા નવસો મતદારો નોંધાયા છે. બાર લાખ કરતાં વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. બીએલઓ દ્વારા વોટર ઇન્ફોર્મેશન સ્લીપ લોકોના ઘરે પહોંચાડવાનું શરૂ કરી દેવાયું છે. બાવીસ હજાર સાતસો કરતાં વધુ મતદારોએ હોમ વોટિંગ માટે અરજી કરી છે. જનરલ ઓબ્ઝર્વરની હાજરીમાં તારીખ સત્યાવીસ એપ્રિલ સુધીમાં ઈવીએમના બીજા રેન્ડમાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. તારીખ પચીસ એપ્રિલથી વિધાનસભા પેટા ચૂંટણી માટે અને તારીખ સત્યાવીસ એપ્રિલથી લોકસભા સામાન્ય ચૂંટણી માટે ઈવીએમના કમિશનિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. અઠ્યાવીસ એપ્રિલને રવિવારના રોજ સમગ્ર રાજ્યમાં ઓગણપચાસ હજાર એકસો ચાલીસ મતદાન મથકો ખાતે નો your polling station અભિયાનનું આયોજન કરવામાં આવશે. પાંચ મે બે હજાર ચોવીસના રોજ પોલિંગ સ્ટાફના ત્રીજા રેન્ડમાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. બાવીસ એપ્રિલના રોજ પ્રસિદ્ધ થયેલી હરીફ ઉમેદવારોની યાદી પ્રમાણે લોકસભાની ચૂંટણી માટે કુલ બસો ને છાસઠ ઉમેદવારો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટે કુલ ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી તેમજ વિધાનસભાની પેટા ચૂંટણી માટે માત્ર એવા તમામ નાગરિકો પોતાનું નામ મતદાર યાદીમાં નોંધાવી લે તે માટે સઘન મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેના ભાગરૂપે જાન્યુઆરી બે હજાર ચોવીસમાં પ્રસિદ્ધ થયેલી મતદાર યાદીની સાપેક્ષ કુલ ત્રણ લાખ કરતાં વધુ મતદારો નોંધાયા છે. તો અંતિમ મતદાર યાદીમાં વિદેશમાં વસતા નવસો મતદારો નોંધાયા છે. બાર લાખ કરતાં વધુ ફર્સ્ટ ટાઈમ વોટર મતદાન કરશે. બીએલઓ દ્વારા વોટર ઇન્ફોર્મેશન સ્લીપ લોકોના ઘરે પહોંચાડવાનું શરૂ કરી દેવાયું છે. બાવીસ હજાર સાતસો કરતાં વધુ મતદારોએ હોમ વોટિંગ માટે અરજી કરી છે. જનરલ ઓબ્ઝર્વરની હાજરીમાં તારીખ સત્યાવીસ એપ્રિલ સુધીમાં ઈવીએમના બીજા રેન્ડમાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. તારીખ પચીસ એપ્રિલથી વિધાનસભા પેટા ચૂંટણી માટે અને તારીખ સત્યાવીસ એપ્રિલથી લોકસભા સામાન્ય ચૂંટણી માટે ઈવીએમના કમિશનિંગની કામગીરી હાથ ધરવામાં આવશે. અઠ્યાવીસ એપ્રિલને રવિવારના રોજ સમગ્ર રાજ્યમાં ઓગણપચાસ હજાર એકસો ચાલીસ મતદાન મથકો ખાતે નો your polling station અભિયાનનું આયોજન કરવામાં આવશે.
પાંચ મે બે હજાર ચોવીસના રોજ પોલિંગ સ્ટાફના ત્રીજા રેન્ડમાઇઝેશનની કામગીરી હાથ ધરવામાં આવશે. બાવીસ એપ્રિલના રોજ પ્રસિદ્ધ થયેલી હરીફ ઉમેદવારોની યાદી પ્રમાણે લોકસભાની ચૂંટણી માટે કુલ બસો ને છાસઠ ઉમેદવારો તેમજ વિધાનસભા પેટા ચૂંટણી માટે કુલ ચોવીસ ઉમેદવારો વચ્ચે ચૂંટણી યોજાશે. ઉનાળાના પ્રારંભ સાથે વડોદરા અને ભાવનગરમાં શરૂ થઈ ગઈ પાણીની પારાયણ, મહિલાઓએ કર્યું હલ્લાબોલ. મહિલાઓના હલ્લાબોલના દ્રશ્યો છે ભાવનગરના. ઉનાળાનો પ્રારંભ થતાની સાથે જ પાણીની પારાયણ શરૂ થઈ જતા માથું ફાડી નાખે તેવી ગરમીની વચ્ચે મહિલાઓ લાલઘુમ થઈ ગઈ. ભાવનગરના કુંભારવાડામાં પાણીની સમસ્યાને લઈને મહિલાઓ એકત્ર થઈ હલ્લાબોલ કર્યો. કુંભારવાડા નારી રોડ ઉપર ઉતરી રોડ બંધ કરી દેતા ટ્રાફિક જામ થઈ ગયો. રોડ પર વાહનોના થપ્પા લાગી ગયા હતા. કુંભારવાડામાં અનેકવાર રજૂઆત કરવા છતાં પીવાના પાણીની સમસ્યા હલ ન થતા મહિલાઓ ગુસ્સે ભરાઈ હતી અને કુંભારવાડા નારી રોડને બંધ કરીને સ્થાનિક મહિલાઓએ હલ્લાબોલ કર્યો. રોડ બ્લોક કરી દેતા ટ્રાફિક પોલીસને પરસેવો છૂટી ગયો હતો. આ તરફ વડોદરામાં પાણીનો વેડફાટ થયો. વડોદરાના કારેલીબાગમાં પાણીની ટાંકી પાસે વાલ્વ લીકેજ થતા રોડ પર જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. છેલ્લા એક અઠવાડિયાથી વાલ્વ લીકેજને કારણે લોકો પરેશાન થઈ ગયા છે. એક તરફ ઉનાળામાં લોકો પાણી માટે વલખા મારી રહ્યા છે, બીજી તરફ પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. જોકે આ મામલે ઓપરેટરને સવાલ કરતા તેઓએ બચાવ મુદ્રામાં જોવા મળ્યા. અવારનવાર આ રીતે પાણીનો બગાડ થતા લોકોમાં રોષ ફેલાયેલો છે. ગીર અભયારણ્યમાં સિંહના મોત મામલે હાઈકોર્ટે કરી છે લાલ આંખ. કહ્યું, અધિકારીઓ એસી ઓફિસમાં બેસી મગજ બંધ કરી સિંહોના મોતની તપાસ કરતા લાગે છે. એશિયાની આન બાન અને શાન, ગુજરાતનું ગૌરવ સાવજના ટપોટપ મોત થઈ રહ્યા છે. આ મુદ્દે હાઈકોર્ટે લાલ આંખ કરી છે. હાઈકોર્ટે ભારોભાર નારાજગી વ્યક્ત કરી હતી. જાન્યુઆરી મહિનામાં ત્રણ સિંહોના રેલ અકસ્માતમાં મૃત્યુ થયા હતા. આ મામલે ગુજરાત હાઈકોર્ટે અધિકારીઓનો ઉધડો લીધો છે. અધિકારીઓ પોતાના કામમાં પૂરતું ધ્યાન ન આપતા હોવાનું અને સિંહોના મોત મામલે સરકારી અધિકારીઓ કોઈ પગલાં ન લીધાનું કોર્ટે અવલોકન કર્યું છે. મોત મામલે તપાસ અહેવાલથી હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી છે. હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરતા કહ્યું કે એક મહિનામાં ત્રણ સિંહના મોતની ઘટના છતાંય કોઈ ગંભીરતા નથી. હાઈકોર્ટના ચીફ જસ્ટિસની ખંડપીઠે ભારે અસંતોષ વ્યક્ત કર્યો. કોર્ટે કહ્યું કે સિંહોના મોત દર્શાવે છે કે તંત્ર ગાઢ નિંદ્રામાં છે. એટલું જ નહીં, સિંહોના મૃત્યુ અટકાવવા માટે તંત્રએ વિવેક બુદ્ધિનો ઉપયોગ પણ કર્યો નથી. અહેવાલમાં સિંહના મોત કેમ થયા અને કયા કારણો જવાબદાર તે પણ સ્પષ્ટ નથી. સાથે સવાલ પણ કર્યા કે આ સમગ્ર મુદ્દે કેમ કોઈ પગલાં લીધા નહીં. હાઈકોર્ટે માર્મિક ટકોર કરતા કહ્યું કે અધિકારીઓ એર કન્ડિશનમાં ઓફિસમાં બેસીને મગજનો ઉપયોગ કર્યા વગર કામ કરતા હોય તેમ લાગે છે. રેલવે તંત્ર દ્વારા રજૂ કરાયેલા અહેવાલમાં સિંહોના મોત મુદ્દે ત્રણ અધિકારીના નિવેદન અને એક સિંહ ટ્રેકરને સસ્પેન્ડ કરાયાનો ઉલ્લેખ છે. આ મુદ્દે કોર્ટે કહ્યું કે નાના કર્મચારીને નોકરીમાંથી કાઢવાનો કોઈ અર્થ નથી. પોરબંદરમાં જમીનમાંથી કંકાલ બહાર કાઢી પોલીસે ઉકેલ્યો હત્યાનો ભેદ. જમીનમાંથી કંકાલ બહાર કાઢી પોલીસે ઉકેલ્યો હત્યાનો ભેદ. વર્ષો બાદ પોલીસે હત્યાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી. પોરબંદર જિલ્લાના રાણાવડવા ગામે વર્ષ બે હજાર સત્તરમાં આડત્રીસ વર્ષીય પરબત કોડિયાતર નામનો વ્યક્તિ ગુમ થયો હતો.
એ વખતે ગુમ થયાની ફરિયાદ રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધાઈ હતી. આટલા વર્ષો બાદ આ વ્યક્તિની ભાળ નહોતી મળી, પરંતુ પોલીસને અચાનક જ એક કડી મળી. ગુમ થયેલા વ્યક્તિની હત્યા કરવામાં આવી હોવાની પોલીસને બાતમી મળી. આ હત્યા આ જ ગામના રહેવાસી ભીખા સેજા ઉલવા નામના વ્યક્તિએ કરી હોવાનું સૂત્રો પાસેથી હકીકત મળી. પોલીસે હકીકતને આધારે આરોપીની આગવી ઢબે પૂછપરછ હાથ ધરતા આરોપી ભીખા સેજા ઉલવાએ પોતે હત્યા કર્યાની કબૂલાત આપી. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપીને મૃતકની પત્ની સાથે આડા સંબંધ હોય, જેમાં મૃતક અડચણરૂપ જણાતા તેનું જ ગળું દબાવી દીધા અને હત્યા કરી દીધી. આ હત્યા બાદ મૃતદેહને ગામમાં આવેલ તળાવ નજીક ખાડો ખોદીને જમીનમાં દાટી દીધો હોવાની ચોંકાવનારી કબૂલાત કરી. આરોપી દ્વારા જણાવવામાં આવેલ જગ્યા પર જેસીબી દ્વારા ખોદકામ કરતા મૃતક પરબત સેજા કોડિયાતરના સો જેટલા અસ્થિઓ મળી આવી હતી. પોલીસે હાલ તો આ પુરાવાઓ, ડીએનએ રિપોર્ટ સહિતની તજવીજ હાથ ધરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આડા સંબંધની આશંકાએ વલસાડમાં પતિએ પત્નીની મોતને ઘાટ ઉતારી દીધી.
વલસાડ શહેરના નવી નગરી વિસ્તારમાં થોડા દિવસ અગાઉ ઘરમાંથી જ એક યુવતીના મળેલા મૃતદેહ મામલે ચોંકાવનારો ખુલાસો થયો. જિજ્ઞા રાઠોડ નામની યુવતીની તેના જ પતિએ હત્યા નિપજાવી હોવાનું બહાર આવ્યું છે. આથી પોલીસે ગણતરીના સમયમાં જ આરોપી પતિની ધરપકડ કરી સળિયા પાછળ ધકેલી દીધો છે. વલસાડના નવી નગરી વિસ્તારમાં રહેતા અનિલ રાઠોડ તેમના પત્ની અને બે પુત્રી સાથે રહેતા હતા. તેમની એક દીકરી જિજ્ઞા રાઠોડે પાલણ ગામના વૈભવ નામના એક યુવક સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. પરિવારની સંમતિ વિના જ બંને પ્રેમ લગ્ન કરી લીધા. જોકે પ્રેમ લગ્ન બાદ યુવકના પરિવારે યુવતીને સ્વીકારવાની ના પાડી દીધી હતી. આથી યુવક અને યુવતી બંને તેમના પિતાને ત્યાં જ રહેતા હતા. આમ ઘર જમાઈ તરીકે રહેવા આવેલા વૈભવ સાસરી પક્ષ સાથે જ રહેતો હતો. જોકે પ્રેમ લગ્નના થોડા સમય બાદ પ્રેમ લગ્ન કરનાર પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા થવાની શરૂઆત થઈ. પતિને પત્નીના આડા સંબંધની આશંકા થતી હતી. આ બાબતે અવારનવાર ઝઘડા થતા હતા. આથી બંને વચ્ચે અંતર વધી જતા પતિ વૈભવ પોતાની પત્ની જિજ્ઞાથી પીછો છોડાવવા છૂટાછેડા લેવા માંગતો હતો, પરંતુ જિજ્ઞા તૈયાર થતી ન હતી. બોલાચાલી થઈ અને છૂટાછેડા નહીં આપતી પત્નીને પર આવેશમાં આવી પતિ વૈભવે પત્નીનું ગળું દબાવીને હત્યા કરી ત્યાંથી ફરાર થઈ ગયો હતો.
રાજકોટની બીએ ડાંગર હોમિયોપેથી કોલેજમાં સ્ટાફ નકલી હોવાની વાત વહેતી થઈ.
રાજકોટની બીએ ડાંગર હોમિયોપેથી કોલેજ પર આક્ષેપ લાગ્યા હતા કે આ હોમિયોપેથી કોલેજમાં સ્ટાફ નકલી છે. આક્ષેપ લાગતાની સાથે જ હોમિયોપેથી કોલેજ વિવાદમાં આવી હતી. ત્યારે આ મામલે કોલેજ સંચાલક જનક મહેતાએ નિવેદન આપ્યું હતું કે નેશનલ કમિશન ફોર હોમિયોપેથી ટીમની તપાસમાં ગેરરીતિ કોઈ સામે આવી નથી. પૂર્વ પ્રિન્સિપલ આર કે મિશ્રા દ્વારા બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આર કે મિશ્રા અરજી કરી ખોટા આરોપ લગાવે છે. અમારા શિક્ષકો લાયકાત ધરાવે છે. અમારું પરિણામ યુનિવર્સિટીમાં તપાસ કરી શકો છો. એંશી ટકા સ્ટાફ ગેરલાયક હોવાની વાત ખોટી છે. ત્યારે હવે આ મામલે સત્ય શું છે તે તપાસના અંતે જ બહાર આવશે.
મોટો સપાટો બોલાવ્યો. આર્થિક ગુના નિવારણ શાખાના એએસઆઈ વતી.